કે સાહેબો, એ તો રસૂલે પાકના નવાસા છે, મૌલા અલીના શહેઝાદા છે, સૈયદાએ કોનેન મા ફાતેમા ઝહરાના લખ્તે જીગર છે. એમનું માન, એમની ઇજ્જત તો મદીનામાં હોય જ, પણ જ્યારે એ મદીનાની ગલીથી પસાર થાય અને ગરીબોની વસ્તી પાસેથી નીકળે અને ગરીબો જ્યારે મૌલાને જોવે, ઇમામ હુસેનને, તો ગરીબો ઊભા થઈ જાય અને ગરીબો એમ કહે કે મૌલા, આપ અમારા ઘર પાસેથી પધાર્યા છો તો અમારી દાવત મંજૂર કરી લ્યો. એ ગરીબો અગર મૌલા હુસેન એમની દાવત મંજૂર ના કરે તો એમનું દિલ તૂટી જાય, અને અગર દાવત મંજૂર કરી લઈએ તો ગરીબોને એક સમયનું કોઈ વ્યક્તિ ખાઈ જાય એટલી તકલીફ પણ પડી શકે છે. તો ઇમામ હુસેને એમની દાવત મંજૂર કરી, એમના ઘરે ખાધું અને પછી મુસ્કુરાવીને કહેવા લાગ્યા કે હું તમારો મહેમાન બન્યો છું, તો હવે તમારે મારું મહેમાન બનવાનું છે. અને કિતાબોની અંદર લખ્યું છે કે ઓછામાં ઓછા ત્રણ દિવસ, વધી વધીને ચાલીસ દિવસ સુધી એ આખી વસ્તીવાળાઓને ઇમામ હુસેને ખવડાવ્યું. બીજાને ખવડાવી અને ઇમામ હુસેન રાજી થાય, બીજાને પાણી પીવડાવી અને ઇમામ હુસેન રાજી થાય.